તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા મિની વ્લોગ વિડીયોની અંદર. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે મોટરસાઇકલ લઈને આપણે બહાર બજારે. આ જે વ્યક્તિ હાલ્યો આવે એને તમે ઓળખતા જઈશો, આજે ખુરાફતી સલ્યો. એટલામાં આપણને એક બીજો ભાઈબંધ મળી ગયો, એ કે હવે ગાડી મને આપી દો, આપણે જવું છે બહાર ફરવા. ગામમાં આટો મારીને કંટાળ્યા એટલે આવી ગયા મઢુલિયા. પણ મઢુલિયા એ બધા ફ્રી ફાયર રમતા હતા, ભાગો ભાગો. તો આપણે આવી ગયા બીજા ભાઈબંધ પાસે અને આવીને એની હળી કરવા માંડ્યા. તમે જુઓ,
ગજબ બેઇજ્જતી હૈ.
ઈ આપણેથી કંટાળી ગયો એટલે મારી પાસે ઊભો થઈને વિયો ગયો એ સીધો મોટરસાયકલ પાસે. ભાઈબંધની ઘણી કરીને આવી ગયા આપણે બેઠકે બેહવા. પણ આ શું, આ તો જેસીબી છે. અને આ છે અમારા વોર્ડના સભ્ય જે આવ્યા છે અહીંયા સાફ સફાઈ કરાવવા. સાફ સફાઈનું કામકાજ થઈ ગયું ચાલુ, તમે જો. અને ત્યાંથી પછી આપણે સીધા લઈ લીધી આપણી ગાડીને, આપણે જવાનું છે વાડીએ આંટો મારવા, કેમ કે કેટલા દિવસથી ગામમાં વાડીએ આંટો મારવા નહીં ગયા. તો ફાઇનલી હું ના ભાઈ બે પહોંચી ગયા આપણે આપણી વાડીએ. તો જોઈ લો હવે આ આપણો કપા છે, કપા કેવો છે જરા કોમેન્ટ કરીને તો ગયો. અને વાડીએ આવવાનું કારણ આપણે કપામાં આંટો મારવાનું હતું, પણ કારણ કંઈક એ હતું કે આ ટીસી રહી આપણે જો નવી આવી ગઈ છે. હવે નવું ટીસી જોઈને આવી ગયા વાડીમાં. આ ભાઈ શું કરે છે? આ ભાઈ ક્યારેક વાડીએ આવું પાછા શૂટિંગ ઉતારે છે. બસ બસ ભાઈ, હવે બહુ શૂટિંગ ઉતાર્યું, હાલો હવે ઘરે જવું છે. તો વાડીએ આંટો ફેરો મારીને ટીસી જોઈ અને કપા જોઈને નીકળી ગયા આપણે ઘર બાજુ. જો આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું હવે બીજા નવા મિની વ્લોગમાં. રામ રામ બધાને.